વરસાદી વાતાવરણ હોય ને એટલે આપણે બધાને તીખું, ચટપટું, તળેલું એવું કંઈક ખાવાનું મન થતું જ હોય છે. તો આજે આપણે આપણા ગુરુકુળમાં એવું જ કંઈક બનાવેલું છે. એમાં થયું શું ખબર છે? સાંજે હું જ્યારે કચરો વાળતી હતી અને બસ જમવાની તૈયારી જ હવે કરવાની હતી, ત્યારે અચાનકથી એમનો કોલ આવી ગયો અને મજાક મજાકમાં હસતા હસતા એમણે કહી દીધું મને કે આમ તો મોટું Food Gurukul ચલાવો છો, તો વરસાદી વાતાવરણ છે તો કંઈક navo nasto બનાવો અને મારે એવો નાસ્તો ખાવો છે જે આજ પહેલાં તે ક્યારેય ના બનાવ્યો હોય. તો મેં પણ ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધી અને વિચારવા માંડી કે ચાલો આજે એવું શું નવું બનાવું. તો બસ ફ્રીજમાં જોયું ને તો મને અળવીના પાન દેખાઈ ગયા. બે ત્રણ દિવસ પહેલાં જ એ લાવ્યા હતા. તો ચાલો મને થયું કે આમાંથી જ કંઈક આપણે નવું બનાવી લઈએ. તો અળવીના પાન જ્યારે તમે બનાવતા હોય ત્યારે છે ને એને સૌથી પહેલાં તો સારી રીતે ધોવાના છે. તો આજે કંઈ આપણે અળવીના પાનમાંથી પાત્રા નથી બનાવવાના, એ તો ઘણીવાર એણે ખાધેલા છે. આજે છે ને આપણે આ પાનમાંથી એક નવો જ નાસ્તો બનાવીશું અને એ એક નહીં, એક જ લોટ બાંધીશું અને એમાંથી બે નાસ્તા આપણે ક્રિએટ કરવાના છે. તો પાનને મેં ધોઈને સારી રીતે લૂછી લીધા છે. હવે આપણે એક કાતર અથવા તો ચપ્પુ લઈ લેવાનું છે અને આ રીતે જો આપણે મોટી મોટી નસો એની કટ કરી દઈશું. આપણે પાન તૂટી જાય ને એનો વાંધો નહીં, કારણ કે છેલ્લે આપણે આને ઝીણા ઝીણા સમારવાના છે. તો અહીંયા મેં પાંચ જેટલા પાન લીધા હતા અને એ પાંચે પાનની નસો કાઢી લીધી છે અને આ રીતે હવે હું એને એકદમ ઝીણા ઝીણા સમારી લઈશ. જેટલા બને ને એટલા આને ઝીણા આપણે સમારવાના છે. અને હા, આને ધોવામાં અને લૂછવામાં ખાસ ધ્યાન રાખવાની અને આ રીતે નસો પણ પ્રોપર કાઢવાની, નહીં તો પછી છે ને ગળામાં અમુક વાર છે ને આમ ખરાશ જેવું આવી જતું હોય છે આ પાનના લીધે. તો જો આ રીતે મેં બધા જ પાનને એકદમ ઝીણા ઝીણા સમારીને રેડી કરી લીધા છે. હવે આપણે એમાં અડધા કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. મેઝરિંગ કપથી અત્યારે હું એટલે બતાવી રહી છું કે વચ્ચે ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે દરેકના ઘરનું વાટકાનું માપ અલગ અલગ હોય છે ને, તો તમે કપથી બતાવો. અડધા કપ જેટલો જ અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. અને જો તમારા ઘરે આ રીતના મેઝરિંગ કપ ના હોય તો આપણા ઘરની જે નોર્મલ દાળ શાકની વાટકી હોય ને એનાથી માપીને તમે પોણી પોણી વાટકી જેટલા ત્રણેય લોટ લઈ લેજો. અડધા કપ જેટલો જ અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે. હવે અહીંયા મેં આ ત્રણ જ લોટ લીધા છે. તમારી જો ઈચ્છા હોય ને તો તમે આમાં ત્રણથી ચાર ચમચી જેટલો બાજરીનો લોટ અથવા તો જુવારનો લોટ પણ મિક્સ કરી શકો છો. હા, પણ એ વાતનું ધ્યાન રાખવાનું કે જે લોટનું પ્રમાણ છે ને એ આપણે અળવીના જે પાન લીધા ને એના કરતાં વધારે વધી ના જવું જોઈએ, નહીં તો પછી જે આપણે નાસ્તો બનાવીશું ને એ અંદરથી ડચુડા વળે એવો અને કઠણ થશે, જે આપણે નથી થવા દેવાનું. તો લોટનું પ્રમાણ પાન કરતાં ઓછું રાખવાનું છે. હવે અહીંયા મેં એક ખાયણી દસ્તામાં ચાર જેટલા એકદમ તીખા લવિંગિયા મરચાં અને એક નાનો આદુનો ટુકડો લઈ લીધો છે. આપણે એને ખાંડીને એની સરસ પેસ્ટ બનાવી લેવાની છે.
સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. ફક્ત એક ચમચી જેટલું જ લાલ મરચું અહીંયા મેં લીધું છે, કારણ કે આપણે લીલા મરચાં વધારે જ લીધા છે એટલે. બે ચમચી જેટલો આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. એનું પ્રમાણ થોડું આપણે આગળ પડતું રાખીશું. એક ચમચી ભરીને આપણે એમાં ગરમ મસાલો ઉમેરવાનો છે. હવે અત્યારે તો મેં અહીંયા ગરમ મસાલો લીધો છે, તમે તજ લવિંગનો ભૂકો પણ લઈ શકો છો. થોડી અમથી જ ફક્ત એમાં હળદર ઉમેરી દઈશું, થોડી અમથી હિંગ, બે ચમચી જેટલા આપણે એમાં તલ ઉમેરવાના છે. એક ચમચી જેટલી ખસખસ ઉમેરી દઈશું અને ચાર ચમચી જેટલી આપણે એમાં સૂકા ટોપરાની છીણ ઉમેરવાની છે. આમાં તમે જેટલા ચડિયાતા મસાલા કરશો ને એટલો જ આ નાસ્તો ટેસ્ટમાં વધારે સરસ લાગે છે. એક ચમચી જેટલો અજમો અને અહીંયા મેં અડધી વાટકી જેટલા ધાણા લીધા છે એ આપણે ઉમેરી દઈશું. હવે ગળપણ અને ખટાશ માટે છે ને આપણે આંબલીની પ્યુરી અને ગોળ ઉમેરતા હોઈએ છીએ, પણ અત્યારે છે ને ગોળ આંબલીની ચટણી મારી પાસે સ્ટોર કરેલી રેડી જ પડી હતી ફ્રીઝરમાં, તો મેં એ નીકાળીને અત્યારે આમાં ચાર ચમચી જેટલી ઉમેરી છે. એનું પ્રમાણ પણ આપણે આગળ પડતું રાખવાનું છે. હવે અહીંયા બની શકે ને તો તમે લીંબુની જગ્યાએ છે ને આંબલીની ખટાશ જ લેજો, એનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે આ નાસ્તામાં, અને ખાંડની જગ્યાએ ગોળ જ લેજો. તો જો અહીંયા મેં ચાર ચમચી જેટલી આમાં પ્યુરી ઉમેરી છે. બધું આપણે છે ને એકવાર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. દોઢ પડી જેટલું આપણે એમાં તેલનું મોણ ઉમેરવાનું છે. આના લીધે છે ને જ્યારે આ નાસ્તો બનશે ને ત્યારે છે ને ગળામાં એ ડચુડો નહીં વળે. ફક્ત ચપટી જેટલો જ મેં ખાવાનો સોડા લીધો છે. આમ તો આ નહીં ઉમેરો ને તો પણ ચાલશે, કારણ કે અળવીના જે પાન છે ને લોટ કરતાં ખૂબ વધારે છે, પણ થોડા પ્રમાણમાં ઉમેરશો ને તો સોફ્ટનેસ વધારે સારી આવતી હોય છે. અને હવે એ જ ડબ્બામાં મેં પાણી લઈને થોડું થોડું પાણી લઈને આપણે આને છે ને રોટલી જેવો લોટ બાંધી લેવાનો છે. કઠણ પણ નથી કરી નાખવાનો કે નથી સાવ ઢીલો રાખવાનો. લોટ બંધાઈ જાય એટલે ઉપરથી છે ને થોડું અમથું તેલ લઈને આપણે એને કેળવી લઈશું. હવે આ લોટને છે ને રેસ્ટ આપવાની બિલકુલ પણ જરૂર નથી. આપણે સીધો જ તેલવાળો હાથ કરીને આ રીતે છે ને નાની નાની સાઇઝના એમાંથી રોલ્સ વાળી લેવાના છે. હવે આપણે આ એક જ લોટનો ઉપયોગ કરીને બે પ્રકારના patra bites બનાવવાના છીએ. એક તો હું ફ્રાય કરીને બનાવીશ, એકને છે ને હું સ્ટીમ કરીને પછી વઘારીને બનાવવાની છું અને એનો વઘાર પણ આપણે થોડી અલગ રીતે કરીશું. તો જો થોડા muthiya છે ને હું આ રીતે વાળીશ અને જે આપણે સ્ટીમ કરવાના છે ને એના હું ગોળ બોલ્સ બનાવવાની છું. તો આ જ રીતે હું બધા જ muthiya વાળીને રેડી કરી લઉં, પછી તમને બતાવું. અને સાથે મેં એક લોઢિયામાં તેલ નીકાળી લીધું છે, એને પણ ગરમ થવા મૂકી દઈશું અને આપણા સ્ટીમરને પણ આપણે ગરમ થવા મૂકી દેવાનું છે. અત્યારે હું કઢાઈમાં જ કરી રહી છું, કારણ કે થોડા પ્રમાણમાં જ આપણે સ્ટીમ કરીને બનાવવાના છીએ. તો જો જે સ્ટીમરની પ્લેટ હોય ને એને છે ને આપણે આ રીતે પહેલાં ગ્રીસ કરી લેવાની છે અને એમાં આપણા બોલ્સ આપણે ગોઠવી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર એને લગભગ પંદર મિનિટ જેટલું સ્ટીમ થવા દેવાના છે. જે સ્ટીમ થવા દેવાના છે ને મેં થોડા જ બોલ્સ વાળ્યા છે, વધારે હું ફ્રાય કરીને બનાવવાની છું, કારણ કે જે ફ્રાય કરેલા છે ને એ સ્ટીમ કરેલા patra bites કરતાં વધારે ટેસ્ટી લાગે છે.
અને જ્યારે તમે પાત્રા બાઇટ્સને આ રીતે તેલમાં ફ્રાય કરવાના હોય ને ત્યારે તેલ પહેલાં પ્રોપર ગરમ કરી લેવાનું અને પછી જ્યારે એને તેલમાં ઉમેરો ને ત્યારે એકદમ હાઈ ફ્લેમ કરી દેવાની. ત્રીસ સેકન્ડ સુધી એને હાઈ ફ્લેમ ઉપર તળવાના અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીને એને એકદમ બદામી કલરના થાય ને એવા આપણે તળવાના છે. તો અહીંયા આ બાઇટ્સને તળાતા લગભગ ચારેક મિનિટ જેવું થયું છે. જો આ રીતનો છે ને બદામી કલર આવે ને ઘાટો, એટલા આપણે એને તળવાના છે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ પાત્રા બાઇટ્સને તળીને રેડી કરી લઈશું. અને ત્યાં સુધી જો સાઈડમાં છે ને આપણા જે સ્ટીમ કરવા મૂકેલા છે ને પાત્રા બાઇટ્સ એ પણ તૈયાર થઈ ગયા છે. એકવાર ટૂથપીક અથવા તો ચપ્પુ નાખીને ચેક કરી લેવાનું, એ ક્લીન બહાર નીકળે એટલે થઈ ગયા કહેવાય. હવે એનો વઘાર કરવા એક પેનમાં છે ને હું એકથી દોઢ ચમચા જેટલું તેલ લઈ લઈશ. તેલનું પ્રમાણ થોડું સરખું રાખવાનું, જેથી એ સરસ સોફ્ટ લાગે ખાવામાં. એમાં આપણે ચારથી પાંચ મરિયા ઉમેરી દઈશું અને બે જેટલા લવિંગ ઉમેરવાના છે. આનો સ્વાદ આ બાઇટ્સમાં ખૂબ સરસ આવે છે. સાથે એક ચમચી જેટલી રાઈ, ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને એક ચમચી ભરીને આપણે તલ ઉમેરી દઈશું અને આ આપણા બોલ્સને એમાં ઉમેરીને આ રીતે જો હલાવતા હલાવતા એને ફાસ્ટ ગેસ ઉપર પાંચેક મિનિટ જેવું થવા દેવાના છે. એટલે જો ઉપરનું જે પડ હશે ને સરસ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી સરસ એ સોફ્ટ રહેશે. તો અહીંયા આપણા સ્ટીમ કરેલા બાઇટ્સ પણ તૈયાર થઈ ગયા છે. આપણે સીધું જ એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આપણા જે તળેલા બાઇટ્સ છે એને પણ આપણે રેડી કરી દઈએ. આ છે ને તમે એક દિવસ જેટલું સાચવી શકો છો, પણ આપણે જે ફ્રાય કરીને બનાવ્યા ને એને તમે છે ને બે ત્રણ દિવસ જેટલું સાચવી શકો છો, એટલે એ થોડા મેં વધારે બનાવ્યા છે. તો કેવી લાગી આજના આ બંને ફરસાણની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી.